રાજકોટ મહાનગરપાલિકાની વધુ એક લાલિયાવાડી સામે આવી છે. 2 વર્ષ કરતાં વધુ સમયથી તૈયાર થયેલ આવાસોમાં હજુ કોઈને સોંપવામાં આવ્યા નથી. સોલાર, ગેસ લાઇન સહિતની આધુનિક સુવિધા સાથે તૈયાર કરેલા આ આવાસ ખાલી રહેતા ખંડેર જેવા બનવા લાગ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આ આવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. 2 વર્ષ પહેલા લોકાર્પણ થયેલા આવાસ કેમ ખાલી પડ્યા છે? શું કહ્યું મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેને? જોઈએ અમારો એક વિશેષ અહેવાલ. રાજ્યની અને કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા ગરીબોને ઘરનું ઘર મળી રહે તે અંતર્ગત એક બાદ એક આવાસ યોજનાનું નિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ રાજકોટ મહાનગરપાલિકામાં અંધેરી નગરી ગંડુ રાજા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટના સામાકાંઠા વિસ્તારમાં વર્ષ 2022માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવેલા 128 જેટલા આવાસોની સોંપણી હજુ પણ કરવામાં આવી ન હોવાનું સામે આવ્યું છે. 18 જૂન 2022ના રોજ રવિશંકર મહારાજ ટાઉનશીપમાં 128 જેટલા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા 2 વર્ષથી મહાનગરપાલિકાના પદાધિકારીઓ તેમજ સત્તાધીશોએ આવાસ યોજનાનો લાભ જરૂરિયાતમંદોને મળ્યો છે કે કેમ તે બાબતે જાણવાની તસદી પણ લીધી નથી. તો સાથે જ હાલ નવા નિર્માણ પામેલા આવાસોની ખંડેર જેવી બની ચૂકી હોવાનું સામે આવ્યું છે. કેટલીક જગ્યાએ દિવાલોમાં તિરાડ જોવા મળી રહી છે, તેમજ અત્યાર સુધીમાં અહીં નળ કનેક્શન તેમજ વીજ કનેક્શન આપવામાં ન આવ્યું હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે મીડિયા સાથેની વાતચીતમાં રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે મીડિયા દ્વારા જે મુદ્દો મારા ધ્યાનમાં લાવવામાં આવ્યો છે તે બાબતે હું તપાસ કરાવીશ. બે બે વર્ષ પૂર્વે જે આવાસ યોજનાનું લોકાર્પણ થઈ ચૂક્યું છે તે આવાસ યોજનાના ફ્લેટ લાભાર્થીઓને શા માટે સોંપવામાં નથી આવ્યા તે બાબતે હું તપાસ કરાવીશ.
બેદરકારી એટલા માટે હું નથી માનતો. બેદરકારી જો હોય તો એ જ્યારે બાંધકામ શરૂ થતું હોય ત્યારે બેદરકારી હંમેશા સાબિત થતી હોય. પણ આવડી મોટી તમે આપ કહો છો 128 ક્વાર્ટરો બની ગયા છે અને 2 વર્ષથી પેન્ડિંગ છે, તો એમાં બેદરકારી ન હોય. પણ શું છે એ હકીકત હું જાણી અને હું આપને કહી શકીશ. મારા ધ્યાનમાં આપના દ્વારા વિષય મૂકવામાં આવ્યો છે, સારી બાબત છે. હું જાણી અને ડિટેલ આપને 100% કહી શકીશ. પણ આમાં બેદરકારી ન હોય. બેદરકારી હોય તો જ્યારે ગ્રાઉન્ડ લેવલે બાંધકામ થતું હોય ત્યારે જ ક્ષિતિઓ પકડાતી હોય છે. પણ બની ગયા પછી 2 વર્ષ સુધી જો એલોટમેન્ટ ન થયા હોય તો એ તપાસનો વિષય છે. હું ચોક્કસથી તપાસ કરાવીને આપ બધાને જાણ કરીશ. તો હું પાડી દઈશ. આજે ને આજે હું તપાસ કરીને અધિકારીને હું મોકલીશ અને જો એવું કાંઈ પણ હશે તો અમે રાજકોટ મહાનગરપાલિકા પોલીસ ફરિયાદ પણ કરશે.
2 વર્ષથી તૈયાર પડેલા આવાસો લોકોને ન સોંપવામાં આવનાર મુદ્દે જાણે રાજકોટના રાજકારણ પર ગરમાયું હોય તેવું જોવા મળી રહ્યું છે. આ મુદ્દે કોંગ્રેસના આગેવાન મહેશ રાજપૂતે ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે ભાજપના કાર્યકરોને આવાસની ગોઠવણી કરાવી દેવા માટે આવાસ હજુ સુધી ફાળવવામાં નથી આવ્યા. આવાસ યોજનાનો હવાલો સંભાળતા મહાનગરપાલિકાના પૂર્વ સિટી ઇજનેર કલ્પના મિત્રાના કાળથી આ પ્રકારના કૌભાંડો ચાલે છે. ઉલ્લેખનીય છે કે અગાઉથી કથિત આવાસ યોજના કૌભાંડમાં ભાજપના 2 કોર્પોરેટરના પતિની સંડોવણી સામે આવતા ભાજપ દ્વારા બંને કોર્પોરેટરોને પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં પણ આવ્યા છે.
ત્યારે સવાલ તો એ થાય છે કે સરકાર વર્ષે હજારો કરોડ રૂપિયાના બજેટ આવાસ યોજના પાછળ ખર્ચે છે, ત્યારે શા માટે અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સરકાર દ્વારા ખર્ચ કરેલા નાણાંનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે કે કેમ તે બાબતની ચિંતા સુધા પણ કરતા નથી.
જે રીતે રાજકોટ કોર્પોરેશનની અંદર પૂર્વ આવાસ યોજનાના ઇન્ચાર્જ મિત્રા મેડમથી આ આખી સિસ્ટમો ચાલે છે. જ્યારે 2019ની અંદર આવાસો બનાવવાનું ચાલુ કરવામાં આવ્યું હોય, 2022માં લોકાર્પણ. લોકાર્પણ એટલે શું? તમે જ્યારે લોકોને સોંપી દો આવાસને ત્યારે એને લોકાર્પણ કહેવાય. પણ આની અંદર તો લોકાર્પણ થઈ ગયું પણ લોકોને આવાસો દેવામાં નથી આવ્યા. આજ બબે વર્ષ થઈ ગયા. એટલે ક્યાંક ને ક્યાંક જે ભાજપનું સેટલમેન્ટ છે કે જ્યારે એના માણસોની ગોઠવણી અંદર ન થાય, એના કાર્યકરોને આવાસની ગોઠવણી ન થાય ત્યાં સુધી આવા આવાસો દેવા નહીં, એના ડ્રો ન કરવા, આવી પરિસ્થિતિ છે. અને આપણે જોયું જ છે કે હજી પાર્લામેન્ટના ઇલેક્શન ટાણે જ રાજકોટના કોર્પોરેટરો, ચેરમેનો અંદર પકડાય કે જેના પરિવારને 4 4 5 5 ક્વાર્ટરો દઈ દેવામાં આવે. એ જ રીતે આની અંદર ક્યાંક ને ક્યાંક ભાજપનું હજી સેટલમેન્ટ નહીં થયું હોય એટલા માટે લોકોને આપ્યા નથી. જે માત્ર પીપીપી યોજના હોય લોકો અને જે બિલ્ડરોને ખટાવવાના હોય એ આવાસ યોજનાઓના તાત્કાલિક બધું થઈ જાય, પણ આની અંદર ન થાય અને ફરીથી રિનોવેશનનો ખર્ચો કરવાનો આવે એટલે એ નવું ટેન્ડરો નીકળે રિનોવેશનના, અને એમાં પણ ક્યાંક ને ક્યાંક મલાઈનો મામલો જે છે એ આ મને આમાં સ્પષ્ટ દેખાઈ રહ્યો છે.
પ્રજાની સુખાકારી માટે બનાવવામાં આવેલ આવાસ 2 વર્ષથી લોકોને સોંપવામાં ન આવ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે કેમ 2 વર્ષથી આવાસ યોજના લોકોને નથી મળી રહ્યા? શું સત્તાધીશો કોઈને લાભ ખટાવવા માંગે છે કે આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
રાજકોટમાં વધુ એક આવાસને લઈ અને મહાનગરપાલિકાનો છબરડો છે તે સામે આવ્યો છે. મહત્વનું છે કે વર્ષ 2022ની સાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પિત થયેલી પૂજ્ય રવિશંકર મહારાજ ટાઉનશીપ છે. આ ટાઉનશીપના 128 આવાસો છે તે નું લોકાર્પણ છે તે કરી દેવામાં આવ્યું હતું, પરંતુ જે કહી શકાય કે હજુ સુધી એક પણ ફ્લેટ કે એક પણ મકાનની અંદર કોઈ વ્યક્તિ છે તે રહેવા નથી આવ્યો. મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 18/6/2022ના રોજ આ આવાસનું છે તે લોકાર્પણ છે તે કરવામાં આવ્યું હતું. 2022થી અત્યાર સુધીમાં પણ હજુ સુધી એક પણ ફ્લેટની અંદર કોઈ વ્યક્તિ છે તે રહેવા નથી આવ્યો. મહત્વનું છે કે આધુનિક સુવિધાવાળા આ આવાસ છે તે બનાવવામાં આવ્યા હતા. સોલાર સિસ્ટમ, ગેસની પાઇપલાઇન સહિતની સુવિધાઓ છે તે અહીં આપવામાં આવી હતી, પરંતુ 2 વર્ષ જેટલો સમય વીતવા છતાં કેમ કોઈ અહીં જે ડ્રોમાં વિજેતા થયેલા જે લોકોને ફાળવવામાં આવેલા છે તેમાંથી એક પણ વ્યક્તિ છે તે કેમ અહીં નથી આવ્યો, તે એક મોટો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. મહત્વનું છે કે સામાકાંઠે જૂના માર્કેટિંગ યાર્ડ તરફ જતા આ રસ્તા ઉપર આવતું આ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળનું આવાસ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. 128 આવાસ છે તેને તૈયાર કરી અને પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે 18/6/2022ના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પૂજ્ય રવિશંકર મહારાજ ટાઉનશીપ લોકાર્પણ થયાને 2 વર્ષથી પણ વધુ સમય વીતી ગયો છે, છતાં પણ કોઈપણ પ્રકારની હજુ સુધી અહીં કોઈ વ્યક્તિ કેમ રહેવા નથી આવી રહ્યો તે સુધી એક મોટો સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. હજી સુધી આવાસ યોજનાના એક પણ ફ્લેટમાં કોઈ વ્યક્તિ છે તે રહેવા નથી આવ્યો, કેમ આ આવાસમાં કોઈ રહેવા નથી આવી રહ્યું તેવા અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. મહત્વનું છે કે મહાનગરપાલિકાએ કરોડોના ખર્ચે બનાવેલી આ આવાસ છે તે આવાસને લઈ પણ અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.